આ જેવું દેખાય.
આગળથી લે. શું નહીં તો નહીં લે.
તો
Pinu જતું હાલતા જ નહીં, હાલતી નહીં.
પડી જાય.
નજીક
જો આ વળી જો કે પુલ બનાવે એના ઉપર હેડ. આ પુલ બનાવે. ઓ ફાટક આઈ, રેલવે જાય હ ફાટક ઉપર. જોઈ શકો હો એનો નજારો કેવો હો, સરસ મજાનો. જુઓ કેવું મસ્ત લાગે જુઓ. આ જોરદાર આવી ગયો કરણ અર્જુન, એવું લાગે કચ્છમાં આવી જાય આપણે. જુઓ અહીંયા છે આ સરસ મજાના વાદળાએ વાતાવરણ મસ્ત મજાનું કર્યું અને આ બાજુ પણ ખુલ્લી જગ્યા આવી હો અને આ રોડ હો અહીંયા, કેવી મજા આવે જોઈ શકો તમે. અને આ જુઓ
તારા કરી ને.
ટાટા ટાટા
એ મોર બોલ્યા, મોર બોલ્યા.
બાબુ બાબુ
બાબુ
મોર બોલે છે મસ્ત.
બપા હું કરી તું? હા હા, ચમ નહીં બોલવું? એક દોત પડી જાય એટલા.
હું આવા નાખશું વાદરો વાદરો નાખશું ચાલ કરે રોતા રોતા.
નકશી નકશી.
બોલો, આ છે ફોજ એવું બોલો. ફોજના ફોજીયા બનાવવાના પીની બેનને બહુ ભાવે છે. અંદર કરવો લીમડો નાખવાનો એટલે મીઠા બને.
comedy દાદા.
અરે
જો આ ફોજ લેવા ચડી રહ્યા. અહીંયા ફોજ દેખાય તમને વેલા એના. જોઈ શકો કેટલા મોટા ઝાડ પર ચડ્યા છે. હું નીચેથી બતાવું. અહીંયા સબ વેલા લેવા ચડી રહ્યા છે. આ ફોજ છે બધી, જોવો તમે. આ બધી ફોજ છે. આ પાનું જોઈ શકો તમે, ફોજનું છે.
આયો
હમ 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 ના ના આવે છે.
આપલા ઉપરના વેલા ખેંચો. આવજો, એક એક થોડું થોડું ના બાજુ. આવી આવી આજો. ઈ રે નાખશો જા, Pinu દીદી જોડે જતો.
હા યાર.
ઉપર લઈ લો ખાટલા, બેની ખાટલા બેઠા. આજો નકશુભાઈ રોઈ રહ્યા. હેડો ભાઈ નકશુભાઈ.
કરી
હમ.
ક્યાં પદ લેવા ચાલે છે? આવા.
હમ.
ભાઈ ક્યાં હાલે?
એ ઉપર હતી ના હોય મોમાં તાજુ લાવ, કાપી નાખો, નાખું ડારખું એરું જાડું.
લડી પડી.
હોવા.
ચાલો તો હવે જમીને આપણે જવાનું છે જૂની યાદો તાજી કરવા માટે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ના મિત્રો, કેમ છો બધા?
મોબાઈલ.
મજામાં મજામાં જ હશો. તો અમે આજનો વ્લોગ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો તમે, આ મસ્ત મજાની લીંબોળીઓ હો. જો લેબુ બતાવજો બીને. જો સરસ લેબુ મસ્ત મજાના વેણી દીધા અને સરસ લીલું લીલું હો બધું.
લે.
જો અહીંયા
લે બગા.
આ જુઓ લીંબુ. ચલો, આજ તો લઈ જઈએ મારા ઘર તરફ તમને. આ બાજુ ઘર બાજુ જઈએ આપણે. આ કરેણ જો છે, એટલી મોટી થઈ જઈએ, જોઈ શકો તમે. બહુ જ અંધારું અંધારું થઈ ગયું. કરેણ હોરવી નહીં, થોડી હોરી કાઢી હોય તો જો બધું કેવું થયું.
ખાઈ ના.
લીમડા ઉગ્યા જુઓ, નેના નેના મસ્ત મસ્ત હ. અમુક ગારીએ તો એના ઉગો. Pinu પડતી નહીં. ડબલ હેચકા હા, એકના બે હેચકા બનાયા. લો, એકના બે હેચકા બનાયા જો. વાગા નહીં. હા, જો હજુ તો ચાલુ જ છે કામકાજ. આ મારા દિયરની દુકાન હા, અને આ એમનું ઘર હા. એ પણ ખેતરમાં રહ્યા તારે. એમનું ઘર હ જુઓ, અને આ મારું ઘર આટલું. એ નમી જઈ. મસ્ત થયો ને, મોટો હોય હજુ તો આપણે મોટો હોય અહીંયા. જો આ કરંટ જેટલી મસ્ત મજા આવે એવી એ જોવાની, ઠંડુ ઠંડુ લાગે એટલી લાગે. ઘરના અંદર રહેવાતું નહીં. પંખો પણ બાજુમાંથી લાઇટ લીધેલી એટલે બાજુમાં ઘરે નહીં, એટલે લાઇટ કઈ રીતે ચાલુ કરવી, તો રહેવાતું પણ નહીં. અને જુઓ, આ જો આ વસ્તુ આવી ગયું અમારે. જો શું કહેવાય એના, કમેન્ટમાં લખજો. અને વિડીયો મારો પૂરો જોજો આજે. તો એને આપણે નાખી દઈએ પહેલાં બહાર. ઘરના અંદર આવી ગયો ગંધાતું. એક મારીએ તો કે બહુ આવે એવું બધું કે બધા, એના કારણે. અમારે જો બહારની લીલવડ છે, એટલી મસ્ત મજા આવે એવી. અહીંયા રહેવાની કેટલી મજા આવતી હતી. એક દિવસ આવીને વોચ કરી નાખીએ. જો બધું કેવું થયું. હા રે ને પપ્પા, હારા તો રહ્યા રે. Pinu તો અહીંયા હેચકો મળી ગયો ને Pinu. જો ગોથા ખાઈ રહી. લીંબુ દેખાડું તમને. આના તો કાંટા બહુ પેહી જાય. જો આ રહ્યું, દેખાય લીંબુ મસ્ત. હા, હાવેણી લઈને ઊભી રહી હજુ તો હાથમાં. હાવેણી પેલા બાજુમાંથી લાવી હતી એટલે હાલી આવું ને જઈને. અહીંયા શું કહેવાય, ઊભી નહીં રહેતી હાવેણી.
મારા મેરેજનો ફોટો, મેરેજ કર્યા વખતનો આ તારીખ હતી અમારી, અને ગાડી પાછળ લગાવ્યો હતો. જો આ પહેલાંનો મોબાઈલ અમારો સેમસંગનો, આના ઉપર વાત કરતા હતા અમે પહેલાં. આવા બધા હતા અમારે, સેમસંગનો ને એમએસડીનો ને આવા બધા હતા મોબાઈલો પડ્યા, પણ અંદર ભરી દીધેલા એટલે હું બધું કાઢવું છે રીતના. આના અંદર ફોટા બધા મેં બનાવેલા, એનો કોઈક દિવસ હું વ્લોગ નાખી. અત્યારે નીકળે એવું નહીં અંદરથી. તો જ્યારે હું અહીંયા આગળ આવું બધું ગોઠવું ને એ દિવસે હું એનો વ્લોગ મસ્ત મજાનો બનાવી. મેં જાતે પેન્ટિંગ કરીને બનાવેલા એ ફોટા. હા, અને ગણપતિ દાદાને બધું બનાવેલું હોય કપડાનું સરસ મજાનું. તો હું એનો બ્લોગ કોઈક દિવસ નાખી દઈશ. જો કચરો કેટલો બધો નીકળ્યો અંદરથી. અને આ નકશુના એ રમકડા મળી ગયા નહીં,
હા, દે. હા, દે. હા, દે.
આ કાગળિયા કોમના નહીં ને.
આ બુટ્ટી ના રે ભાઈ, પદ્ધતિ જનરલ હોસ્પિટલ. અરે એક્સિડન્ટ કીધી, એક્સિડન્ટ કીધી.
આવો અહીંથી મને જો આવું બધું થઈ ગયું અત્યારે તો. જો ઘરમાં રહીએ ને એટલે આવો બધો પ્રોબ્લેમ રહે. જોઈ શકો તમે. આમ તો મારા દિયરને રહેતા હતા તે બધું થોડુંક સાફ સફાઈ કરતા હતા, પણ અત્યારે એ રહેતા નહીં અહીંયા. તો જો અમારું ઘર આવું તેવા આવે, જો ઉધેવ જેવી આવી જઈ, બધી માટી બગડી જઈ. હા, અને ઘર પણ ખરાબ થઈ ગયું અંદર. જો બધું આવું બધું પડ્યું હોય ગયા તો. હા, અને જો આ બધું ઉધેવ ખાઈ ગયું અહીંયા પડે પડે. આ તો ગામડામાં તો અહીંયા ઉધેવનું ઘર વધારે હ, એટલે બધી પ્રોબ્લેમ રહે જ. જો આ બધો સામાન પડ્યો જોઈએ, ખાટલા આના બધું, પગ લૂસણિયાના કબાટો અને બધું બધું પડ્યું હોય. જો આ જેવું થઈ ગયું બધું. આ જો મારા કૃષ્ણ ભગવાન આવી ગયા મસ્ત મજાના અંદર. આમ ખાલી કચરો જ વારવાનો એટલે ચોખ્ખું થઈ જાય ઘર સરસ એવું ને એવું. અને અમારી બચપનની યાદ, આના ઉપર અમે બહુ જ ફરેલા છીએ. આ બાઈકે અમને બહુ સાથ આલ્યો. બહુ મસ્ત બાઈક હતું અમારું, લક્કી બાઈક. પહેલી જ મુલાકાત હતી આ બાઈકમાં અમારી. બાઈક મારું ફેવરેટ બાઈક. જો ડિસ્કવરનું વેચતા જ નહીં ને અમે, હારી નહીં આપવાનું, ઘરે જ રવા દેવાનું. જો બંધ પડ્યું પણ વેચવાનું નહીં.
અને પાછળ તો જો, ઓહો હો હો, પાછળ કેવું બધું થયું.
ભાઈ ભાઈ મોટી થઈ ગઈ.
હો.
જમફાઈ કેવી મોટી થઈ ગઈ.
આ ગોરસ ઓબલી ને સરગવો ને
હું હતા જઈએ.
જો
જમફળી આવી બધી લે.
આવું બધું હોય. આ મીઠો લીમડો જો છે, મસ્ત થયો. આ મીઠો લીમડો.
જમફળી પેલો જમ્બો, પેલો નેચે જમ્બો દારમ.
આ જો અમફળી, જો જાંબુ દાડમ બધું ઘણું બધું હો, મસ્ત મજાનું. જો જોઈ શકો તમે. અને અહીંયા પહેલાં હું જો અહીંયા મારો ચૂલો હતો, અહીંયા રસોઈ બનાવતી પહેલાં હું. આ એમાં જો આ ચૂલો મેં બનાવેલો હો, જાતે સિમેન્ટનો બનાવ્યો હતો. હજુ પણ અહીંયા હું રસોઈ કરતી હતી પહેલાં આ ચૂલા ઉપર. ચૂલોય દેખાતો નહીં અત્યારે તો. અને આ મારો પાછળનો દરવાજો હો. અમારો આટલો જ રૂમ હો, ઘર નહીં બીજું. તો આટલો નાનો રૂમ અમારી મસ્ત મજાની ઓફિસ જેવો રૂમ હતો અમારો, ખૂબ ખૂબ વાલો રૂમ હારે. અને આ Pinu જો, Pinu પહેલાં સાયકલ બિચારી ચલાવતી હતી, બે ત્રણ વખત પડી પણ જઈ, વોચ કરાવી, ઘણું બધું હો. અને આ મારા મેરેજનો ટંખ, આ મારા સાસુમાનો અને મારા મેરેજનો ટંખ જો સરસ. એમાં બધી ઘણી બધી યાદો હો. અમારા કપડાં પડ્યા હઈ હજુ, કપડાં ચણિયો કોઈ કોમ હોય ને તો આપણે પહેરવું હોય તો કામમાં આવે, એના માટે બધું હજુ પડ્યું હોય. સરસ મજાનું. આ બધા ગોદરાના કબાટ છે જો, અંદર ઢબલા ને બધું પડ્યું અંદર. આમાં પણ જો આ બધું મારું સ્પીકર ને બધું પહેલાંનું બ્લુટૂથ ને ડીવીડી હ અને ઘણું બધું અંદર. આ શું છે? હા જો હેપી દિવાળી પહેલાંનો અમારો લેટર. જો હા જોઈ શકો તમે. હા બધું અમે આવું બધું મસ્ત મજાનું બનાવતા પહેલાં. જો આ બધી મારી યાદો હો. આ જુઓ, હા જો આ પહેલાંનો ફોટો મારો, મેરેજ પહેલાંનો હો ફોટો. પછી જો આ બધું બનાવેલું અમારા લેટા અને બધું સરસ છે, જોઈ શકો તમે. જો અમારી આ યાદ આ રહી, કેટલું મસ્ત બધું. જો સરસ મજાનું બધું લખેલું અંદર. જો કોઈક દિવસ નવરી થઈને તમને આ બધું વંચવા માટે એ કરીશું આપણે બધું. જો આ પેન્ટિંગનો મને બહુ શોખ હતો એટલે પેન્ટિંગ પણ સરસ મજાની કરેલી હા. અને આ પોપટ જો આ બધું પહેલાંનું. હા, આપણે અહીંયા આવીએ ને તો એમ કે બધું લેવા ના જવું પડે, બધું હું અહીંયા રાખું જ છું વસ્તુ બધું, ચાંદલાને બધું. આ આપણો દશામાનો મુંગટ છે જો.
સુધરી જઈ હો પેલી ગમે તે.
પણ જુઓ બધું પડ્યું. આ મિક્સરનું, આ મિક્સર જુઓ અમે લીધું હતું, અહીંયા તૂટી ગયું તો હોચ કરાવ્યું જ નહીં, એમને એમ જ પડ્યું. અને આ શું છે? હા, એ બધું એવું જ પડ્યું છે બધું. જો ને મિક્સરનું જ વસ્તુ હોય બધું અંદર. આ હોચ કરવાનો મેળ આવતો જ નહીં. અમારા મેરેજની તિજોરી અહીંયા શું બધું ઢાંકેલું આપણે રાખવું પડે. આ ઠાણ બધું ધડાધડ ભૂઈ પડે આમાં તો.
જોઈ જોઈને બંધ થઈ ગયું.
જો આ બધું ટિફિન ને બધું સરસ મજાનું બધું પડ્યું. હા, બધું જો આ જો અમારા મેરેજમાં મારા ભાભીએ આપેલું છે ગિફ્ટમાં, એ બધું અહીંયા પડ્યું. પછી આ આપણે જે કાંસકાને ભરાઈએ એ છે બધું. જો સરસ છે બધું. અને આપણો મેં હેંચકો બનાવ્યો હતો આપણા કાના માટે, આ મેં બનાવેલો હેંચકો જુઓ પહેલાંનો. અને આ બંગડી બોક્સ ને બધું મેરેજનું છે. પછી આ પણ મેં જાતે બનાવેલું હોય, જોઈ શકો તમે. આ તોરણ બનાવ્યું હતું, બે ટોડલા ને બધું મેચિંગનું છે, ટોડલા ને બધું. જો બે ટોડલા હતા રે. આપણા ભરવાનો બહુ શોખ હતો એટલે બધું આવું બધું બનાવવાની બહુ મજા આવતી પહેલાં. જો પહેલાંની યાદો બધી. જો પહેલાં આવી વેટીઓ પહેરતા અમે, આ મેરેજની વેટી અમારા. બધું મેરેજનું વસ્તુ અહીંયા પડ્યું. યાદો બધી અમારી જૂની, બહુ મસ્ત મજા આવતી પહેલાં અહીંયા. પણ ધંધાના કારણે આપણે બહાર સેટ થવું પડે. અને આમાં જો આવું ટેવાય જઈ બધી જીવાત ભરાઈ જઈએ. પીન્યા તિજોરીમાં જીવાત ભરાઈ જઈ નકરી. જો વારવું પડશે બધું. આ પાકીટ પણ મેં જાતે બનાવેલું જો.
ફોટાને બધું બગડી ગયું. આ પાકીટ જાતે બનાવેલું હજુ અમે. જો ફોટો કેટલા વર્ષનો છે, કેવો થઈ લે પિન્યા. ફોટો તો બગડી ગયો આખો. જો ફોટો બગડી ગયો આખો. આ બધું ઘણું બધું અંદર બગડી ગયું. જો ફોટા બધા બગડી ગયા લ્યા. આ મારો ફોટો જો પહેલાનો. આ બધા બગડી ગયા ફોટા, શું કરવાના કે? આ મહેંદીની ચોપડીના હા ફોટા, આ બધી ચાવીઓ સન, દશામાના વ્રતની ચોપડીઓ ને કંકાવટી, કેટલું બધું અહીંયા પડ્યું હજુ. સરસ વસ્તુ પડી બધી અહીં. જો કુકર પહેલાનું, આના અંદર હજુ વાસણ ભરેલા અંદર બધા સરસ. અને આ જુઓ, કરે કામ બારે કોમ. થાય શું મૂકી. જો બહારનો નજારો કેવો લાગે, મસ્ત સરસ લાગે ને.